હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે અમે દર્શન કરાવીશું તમને કડાના સધી માતાના, જે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામમાં ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક શ્રી સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જે સમગ્ર ગુજરાતમાં કડાની સધી તરીકે ઓળખાય છે. માતાજી પ્રત્યે લોકોને અપાર શ્રદ્ધા અને આસ્થા ધરાવે છે અને હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. તો આજે તમને કડાના સધી માતાનો ઇતિહાસ અમને તને જણાવીશું. તો સધી માતા સિદ્ધેશ્વરી માતા સિંધ પ્રદેશમાં સિકોતર માતા તરીકે પૂજાતા હતા. સિંધ પ્રદેશનો રાજા હમીર સુમરો, જેઓ મુસલમાન હતા અને તેમની પત્ની કંકુ માતાજીના પરમ ભક્ત હોવાથી તેમની સાથે સાક્ષાત વાતો કરતા હતા. એટલું જ નહીં, હમીર કંકુની ભક્તિથી પ્રસન્ન થઈ માતાજી હમીર કંકુની દોઢસો ભેંસોની રખેવાળી જાતે જ કરતા હતા. સધી માતાજીના અપાર ભક્તિના કારણે હમીર માતાજીના ભુવા હતા અને માતાજી અલગ અલગ સ્વરૂપે હમીર જોડે વાતો કરતા હતા. આ બાજુ પાટણના રાજા સિદ્ધરાજે હમીર હમીર કંકુની દોઢસો ભેંસો ચોરવાનો નિર્ણય કર્યો. હમીર કંકુની દોઢસો ભેંસો ચોરી પાટણ લાવ્યા હતા સિદ્ધરાજ રાજા. ત્યારે કંકુએ સધી માતાજીને મેણા ટોણા માર્યા અને કહ્યું કે તમે દોઢસો ભેંસો પાછી લાવવા કહ્યું.
હમીર કંકુનું મેણું સાંભળીને.
સધી માતા વઢિયારામાં વરાણા આવીને કીધું કે ખોડિયાર, હું પાટણ મારી દોઢસો ભેંસો લેવા પાટણ જાઉં છું. ખોડિયાર બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધી માતા ખોડિયારને કીધું કે ના, હું એકલી જ પહોંચી વળીશ. અને રાતના બાર વાગ્યે સધી પાટણના દરવાજે ઉતરી. સિદ્ધરાજ રાજાને ખબર હતી કે સધી માતા તેની ભેંસો પાછી લેવા આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોને દરવાજા ઉપર પીરાઈ ગોઠવાઈ, કેમ કે સધી ભેંસો લેવા આવે તો પાટણમાં ના આવી શકે. એટલે સધી માતા પાટણના દરવાજા બાજુ વળી એટલે પીરોએ રોકી અને કીધું કે ઓ બેન, ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે, તમને પાટણની અંદર નહીં જવા દઈએ. એટલે સધી માતા બોલ્યા, અલ્યા પીરો, મેં સધીએ સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે આ ભેંસો આપી હતી અને ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. આ પાટણના પીરોને સમજી ગયા કે સધી માતા ભેંસો લીધા વગર પાછી તો વળશે નહીં. એટલે પીરોએ વચ્ચેનો રસ્તો કાઢ્યો અને સધીને કીધું કે સધી, તું તારું સત બતાવે તો અમે જે પીરો કહીએ એ કરી બતાવે તો તને પાટણના દરવાજા અંદર જવા દઈએ. એટલે સધી માતા બોલ્યા કે તમે કેવા પારખા લેવા માંગો છો? એટલે પાટણના પીર બોલ્યા કે સધી માતા, અને તને એક સૂતરનો દોરો આપીએ, આ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલી બતાવે સધી, તમારા સતપાની સાબિત થાય. જો તમે હિંચકા નહીં ઝૂલી બતાવો તો પાટણમાં નહીં વળવા દઈએ. એટલે સધી માતા બોલ્યા, અલ્યા પીરો, લાવો તમારા સૂતરનો દોરો, હું સિંધમાંથી આવી છું પણ ગુજરાતમાં ખેલીને ના જાઉં તો ધીક પડે મારા અવતારને.
સધીએ સૂતરના દોરો પીર પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડ્યા. સધી હિંચકા ઝૂલતી ઝૂલતી આકાશમાં ઉડવા માંડી અને સધીએ પાટણના પીરોને કહ્યું, અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોને પીરાઈ મૂકો. જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ન ઉતરું તો હું બાર ભવની બારવટી નહીં. સધીએ કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવીને આવી ઉતરી અને બીજા કૂદકે સિદ્ધરાજ રાજાના મહેલમાં વળી. પાટણના પીરોને પછડાટ આપી બધી સધી માતા સિદ્ધરાજ રાજાના મહેલમાં આવી. મહેલમાં આવીને સધી માતાએ રાણીવાસમાં ધૂણાપો મૂક્યો. રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજા મહેલના હોહો મચી ગયો. પછી સધીએ કીધું કે સિદ્ધરાજ, હું તારી ભેંસો લેવા માટે સિંધથી સધી માતા આવી છું. સિદ્ધરાજ રાજા સમય પારખીને સધી માતાના પગમાં પડી ગયા અને સિદ્ધરાજ રાજાએ સધી માતાને કીધું, તમને ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માંગુ છું. એટલે સધી માતા બોલ્યા, સિદ્ધરાજ રાજા, હું મારા હમીરને દોઢસો ભેંસો આપીને પછી પાટણમાં આવું. અને સધી ભેંસો લઈ સિંધમાં આવી. સિંધ સધી માતાએ હમીરને ભેંસો આપી કીધું, હમીર, તારું અને તારી કંકી તારી કંકુનું મહેણું અને વહેમું લાગ્યું. આજથી હું સધી સિંધ મલક મૂકીને ગુજરાત પાટણમાં જાઉં છું. આજથી તમારા અને મારા છેલ્લા રામ રામ.
સધી માતા સિંધ મલક
મૂકી રિસાઈને પાટણ આવી અને સિદ્ધરાજ રાજાને સપનામાં ઉતરી અને કીધું કે રાજા, હું સધી આવી છું. સવારે મને વાગતા ઢોલે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડે પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના પાડી દઉં તો મારું નામ સિંધ મલકની સધી નહીં. જા. સધી માતા પાટણ રાણકી વાવે બેઠા એટલે કડા ગામના વીરભણ રાવળને ખબર પડી કે સધી સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠી છે. એટલે વીરભણ રાવળે સધી માતાના પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. વીરભણ રાવળે બે મહિના રાણકી વાવે સધી માતાજીની એક પગે ભક્તિ કરી. બે મહિને સધી માતા જાગી એટલે વીરભણ રાવળે કહ્યું કે સધી, હું તમને મારા ગામમાં લઈ જવા માંગુ છું. એટલે સધી માતા બોલ્યા કે વીરભણ રાવળ, હું તારા ગામમાં આવું, તું આગળ આગળ જા, હું તારી પાછળ પાછળ આવું છું, પણ તું ક્યાંય બેસતો નહીં. જો તું રસ્તામાં ક્યાંક બેસી જઈશ તો હું સધી તારા ત્યાંથી આગળ વધીશ નહીં. એટલે વીરભણ રાવળે પાટણથી હેડીને તેના ગામના માર્ગે વળ્યો. સધી વીરભણ રાવળની પાછળ પાછળ આવી રહી હતી. આમ કરતાં કરતાં કડા ગામ આવ્યું. વીરભણ રાવળે વિચાર કર્યો કે અહીં એકાદી ચલમ પીને થોડો થાક ખાઈને આગળ વધું. આમ વીરભણ રાવળ એક સુકાઈ ગયેલા રાયણના ટેકે ઊભા હતા. ચલમ સળગાવી બે ત્રણ દમ માર્યા. ચલમ પીતા પીતા વીરભણ રાવળને નીંદર ચઢી અને વડના ટેકે થોડા લાંબા થયા. આંખ મીચાઈ ગઈ અને નીંદરમાં નીંદરમાં રાયણના ટેકેથી નીચે બેસી ગયા.
વીરભણ રાવળ કડા ગામના પાદરે રાયણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ, હું સધી માતા અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવું પડશે. સધી માતા બોલ્યા કે વીરભણ રાવળ, મેં તને કીધું હતું ને કે ક્યાંય રોકાઈને બેસાઈ ના જતો. એટલે સધીએ કડા ગામના સૂકા રાયણ ઝાડ નીચે આસન વાળ્યું. વીરભણ રાવળે નક્કી નક્કી થઈ ગયું કે સધી માતા હવે મારા ગામ આવશે નહીં. એટલે વીરભણ રાવળે સધીના સુકાયેલા રાયણ થડે બેસાડી તેના ગામના માર્ગે પડ્યો. પણ વીરભણ રાવળ રોજ કડા ગામના રાયણના ઝાડે સધી માતાની પૂજા કરવા આવતો. એટલે આ વાત કડા ગામના મુખીના મગજમાં ના બેઠી. એટલે મુખીએ વીરભણ રાવળને કીધું કે રાવળ, જો તમે સાચું કહેતા હોય તો મારી એક વાત સાંભળો. હું ગામનો મુખી છું અને મારી પચાસ વર્ષની ઉંમર થઈ છે, પણ મારે કોઈ વસ્તાર નથી. જો તારી સધી માતા પાટણથી અહીં કડા ગામમાં આવી હોય તો તારી સધી માતાને કહે કે મને એક દીકરો આપે. આમ મુખીએ કીધું કે ત્યાં સધી માતા વીરભણ રાવણના રાવળના સોળ કડાએ ધૂણવા ઉતરી અને કીધું કે મુખી, આજથી નવ મહિનાને તેર દિવસે તારી બૈરીને એક દીકરો આપું તો એમ માનજે કે વીરભણ રાવણની સધી બોલી. એટલે મુખીએ કીધું કે જો સધી તું પચાસ વર્ષના મુખીને દીકરો આપવા બેઠી હોય તો કાંઈક પતિત આપતી જા. એટલે સધી માતા ફરીથી હાકોટો કરીને બોલ્યા, મુખી, આ સૂકી ગયેલા રાવણ રાયણના ઝાડમાં કાલે ત્રણ ફણગા લીલા ફૂટે તો માનજે કે હું સધી બોલ્યા પછી બીજું નહીં બોલું. સધી માતા સિંધમાંથી પાટણ રાણકી વાવે આવી અને રાણકી વાવથી ગુજરાતભરમાં નીકળી અને ગુજરાતભરમાં સધીમા સધીમાએ ડંકો વગાડ્યો. ઘણી ખમ્મા મારી માતા રાણીને. તો આ હતો કડાના સધી માતાનો ઇતિહાસ. તો તમે જરૂરથી એકવાર મુલાકાત લેજો સધી માતાના મંદિરની, બહુ જ સરસ જગ્યા છે, તો એકવાર જરૂરથી જજો.